નમસ્કાર. ગણિત છે ને, એ ખરેખર અજાયબીઓથી ભરેલું છે. ક્યારેક આપણી નજર સામે જેવી પેટર્ન હોય છે, પણ આપણે એને જોઈ નથી શકતા. આજે આપણે આવી જ એક મજેદાર, એકદમ સરળ અને સુંદર પેટર્ન વિશે વાત કરવાના છીએ, અને એ પણ એકી સંખ્યાઓ વિશે. તો ચાલો, આ રસપ્રદ સફર શરૂ કરીએ. સારું, તો ચાલો સીધા જ એક પડકાર પર જઈએ. વિચારો કે કોઈ તમને આ બધી સંખ્યાઓનો સરવાળો કરવાનું કહે. થોડું કંટાળાજનક લાગે, નહીં? અને લાંબુ પણ. પણ સવાલ એ છે કે શું આના માટે કોઈ સહેલો રસ્તો છે? તો આ રહ્યો આપણો મેઇન સવાલ. એકથી એકત્રીસ સુધીની બધી જ એકી સંખ્યાઓનો સરવાળો શું થાય? હવે આને ઉકેલવા શું કરીશું? શું આપણે ખરેખર એક એક કરીને બધી સંખ્યાઓ ઉમેરવા બેસીશું? જુઓ તો ખરા આ લિસ્ટ, એક, ત્રણ, પાંચ, સાત, એમ છેક એકત્રીસ સુધી. આ બધાનો સરવાળો કરવા બેસીએ તો કેટલો સમય જાય, અને ભૂલ થવાના ચાન્સ તો ખરા જ. કોઈ નાની અમથી ભૂલ થઈ તો આખી મહેનત પાણીમાં. પણ શું આનો કોઈ સહેલો રસ્તો નથી? ગણિતનો આ જ તો જાદુ છે, એ હંમેશા આપણને સ્માર્ટ રીતે વિચારવા માટે કહે છે. તો ચાલો એક એવો શોર્ટકટ શોધીએ જે આપણું કામ એકદમ આસાન બનાવી દે.
ચાલો એક મસ્ત ટ્રીક જોઈએ. આને કહેવાય જોડી બનાવવાની રીત. જુઓ, પહેલી સંખ્યા છે એક અને છેલ્લી છે એકત્રીસ. બંનેનો સરવાળો કરો, શું આવ્યું? બત્રીસ, બરાબર? હવે બીજી સંખ્યા લો, ત્રણ, અને છેલ્લેથી બીજી ઓગણત્રીસ. એનો સરવાળો ફરીથી બત્રીસ. આ તો મજાની પેટર્ન છે. દરેક જોડીનો સરવાળો બત્રીસ જ આવે છે. હવે આપણી પાસે ટોટલ સોળ સંખ્યાઓ છે, એટલે કે આઠ જોડીઓ બનશે. તો બસ આઠને બત્રીસ વડે ગુણી નાખો.
અને જવાબ આવી ગયો, બસો ને છપ્પન. આ રીત કામ તો કરે જ છે અને પેલી લાંબી રીત કરતાં તો ઘણી જ ઝડપી છે. પણ શું તમને લાગે છે કે આનાથી પણ વધુ સહેલો, વધુ જાદુઈ રસ્તો હોઈ શકે છે? હમ ચાલો શોધીએ. ઓકે, ચાલો હવે આખી વાતને એક અલગ જ એંગલથી જોઈએ. આટલા મોટા સરવાળાને બદલે આપણે સાવ નાની શરૂઆત કરીએ તો શું થાય જો આપણે ફક્ત પહેલી થોડી એકી સંખ્યાઓનો સરવાળો કરીએ? મને લાગે છે કે અસલી જાદુ અહીં જ છુપાયેલો છે.
આ ટેબલ પર નજર કરો. ખાલી પહેલી એકી સંખ્યા લઈએ, એક, સરવાળો એક, જે એકનો વર્ગ છે, ઓકે? હવે પહેલી બે લઈએ, એક અને ત્રણ, સરવાળો ચાર, જે બેનો વર્ગ છે. વાહ! હવે પહેલી ત્રણ લઈએ, એક, ત્રણ અને પાંચ, સરવાળો નવ, જે ત્રણનો વર્ગ છે. દેખાય છે પેટર્ન? આ તો અદ્ભુત છે. સરવાળો હંમેશા એક પરફેક્ટ સ્ક્વેર, એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા જ આવે છે.
તો આ રહ્યો રહસ્ય. પ્રથમ એન એકી સંખ્યાઓનો સરવાળો એન સ્ક્વેર છે. મતલબ કે આપણે જેટલી પણ એકી સંખ્યાઓનો સરવાળો કરી રહ્યા છીએ, જવાબ બસ એ સંખ્યાનો વર્ગ જ હશે. કેટલું સરળ અને પાવરફુલ છે આ!
ચાલો, આને હવે એક ફોર્મ્યુલાના રૂપમાં જોઈએ. પ્રથમ એન એકી સંખ્યાઓનો સરવાળો એટલે કે એસ અન્ન બરાબર થાય એન સ્ક્વેર. અહીં એન શું છે એ સમજવું બહુ જ જરૂરી છે. એન એટલે છેલ્લી સંખ્યા નહીં, પણ આપણે કુલ કેટલી એકી સંખ્યાઓ ઉમેરી રહ્યા છીએ એનો આંકડો. ફોર્મ્યુલા તો મળી ગઈ, પણ સાચી મજા તો એ સમજવામાં છે કે આ કામ શા માટે કરે છે? આ એન સ્ક્વેરવાળો જાદુ આવે છે ક્યાંથી? ચાલો, હવે આ રહસ્યને આપણે ચિત્રોની મદદથી સમજીએ. આ જોવાની મજા આવશે. ચલો, એકદમ શરૂઆતથી શરૂ કરીએ. પહેલી એકી સંખ્યા કઈ? એક. એને આપણે એક બ્લોક તરીકે જોઈએ તો આ બની ગયો એક બાય એકનો ચોરસ. અહીં સુધી તો બધું સિમ્પલ છે, બરાબર? હવે આમાં આપણે આગલી એકી સંખ્યા ઉમેરીએ, એટલે કે ત્રણ. તો આપણે આ ત્રણ નવા બ્લોક લઈએ અને એને પેલા જૂના ચોરસની આસપાસ એક એલ શેપમાં ગોઠવી દઈએ, કંઈક આ રીતે. અને જુઓ, આ તો એકદમ પરફેક્ટ ફિટ થઈ ગયું. એણે એક નવો મોટો ટુ બાય ટુનો ચોરસ બનાવી દીધો. એક વત્તા ત્રણ એટલે ચાર, જે બેનો વર્ગ છે. જોયો જાદુ? આ વિઝ્યુઅલી કેટલું સરસ લાગે છે! પણ શું આ પેટર્ન આગળ પણ ચાલશે? ચાલો ટ્રાય કરીએ. હવે આગલી એકી સંખ્યા લઈએ, પાંચ. અને આ પાંચ બ્લોકને પણ પેલા ટુ બાય ટુના ચોરસની ફરતે એલ આકારમાં ગોઠવીએ. અને હા, આ ફરીથી કામ કરી ગયું. એકદમ પરફેક્ટ ત્રણ બાય ત્રણનો ચોરસ બની ગયો. જુઓ, એક વત્તા ત્રણ વત્તા પાંચ એટલે નવ, જે ત્રણનો વર્ગ છે. આ ખરેખર કેટલું સુંદર અને સંતોષકારક છે! તો હવે આખી વાતનો સાર સમજાઈ ગયો. આપણે જ્યારે પણ નવી એક એકી સંખ્યા ઉમેરીએ છીએ, ત્યારે તે જૂના ચોરસને મોટો કરીને એક નવો સંપૂર્ણ ચોરસ બનાવી દે છે. બસ આ જ કારણ છે કે પેલું એન સ્ક્વેરવાળું સૂત્ર હંમેશા દર વખતે કામ કરે છે.
સારું, તો ચાલો હવે પાછા ફરીએ આપણા પેલા મૂળ સવાલ પર. પણ આ વખતે આપણી પાસે એક જાદુઈ હથિયાર છે. હવે પેલો લાંબો સરવાળો જોઈને ડર નથી લાગતો, ખરું ને?
તો ચાલો આને ફટાફટ સોલ્વ કરીએ. પહેલું કામ એન શોધવાનું, એટલે કે એકથી એકત્રીસ સુધીમાં ટોટલ કેટલી એકી સંખ્યાઓ છે. ગણતરી કરશો તો ખબર પડશે કે સોળ છે, તો આપણું એન થયું સોળ. બસ, હવે ફોર્મ્યુલા લગાવો. સરવાળો બરાબર એન સ્ક્વેર, એટલે કે સોળનો સ્ક્વેર, અને સોળ ગુણ્યા સોળ એટલે બસો છપ્પન. જોયું? સેકન્ડોમાં જવાબ આવી ગયો.
તો હવે જુઓ આ બે રીત વચ્ચેનો તફાવત. એક બાજુ છે સોળ અલગ અલગ સંખ્યાઓનો સરવાળો કરવાની મહેનત, જેમાં સમય પણ જાય અને ભૂલ પણ થઈ શકે. અને બીજી બાજુ છે પેટર્નની સમજ અને એક નાનકડી ગણતરીથી મળતો સીધો જવાબ. પસંદગી સ્પષ્ટ છે, નહીં?
આ જોઈને એક વિચાર આવે, ખરું ને, કે આપણી આસપાસ સંખ્યાઓની આ દુનિયામાં આવી બીજી કેટલીય સુંદર અને જાદુઈ પેટર્ન છુપાયેલી હશે. બસ એને શોધવાની જરૂર છે. ગણિત ખરેખર અજાયબીઓથી ભરેલું છે.